કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા આજે રાજકોટના પ્રવાસે છે. રાજકોટમાં પશ્ચિમ ભાગના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના ક્ષેત્રીય પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે આગામી વર્ષમાં 4 કરોડ રોજગારીનું લક્ષ્યાંક પૂરું કરવા આયોજનની શરૂઆત કરવામાં આવી રહી છે. 500 ટોપ કંપનીઓમાં યુવાનોને એક વર્ષની એપ્રેન્ટિસશીપ માટેની યોજના આગળ વધારવા ઉપર ભાર સરકાર મૂકી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારનું લક્ષ્ય વધુને વધુ યુવાનોને રોજગારી આપવાનું છે.
વર્તમાન બજેટ એ યુથ એમ્પ્લોયમેન્ટ સેન્ટ્રિક બજેટ રહ્યું. આપ સૌએ જોયું છે કે આગામી 5 વર્ષની અંદર 2 લાખ કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરીને 4 કરોડ રોજગારી નિર્માણ કરવા માટે થઈને બજેટની અંદર જાહેરાત થઈ છે, જેને લઈને દેશના 1 કરોડ યુવાનોને દેશની 500 પ્રીમિયમ કંપનીઓની અંદર એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપીને એમને કૌશલ્ય નિર્માણ કરવા માટે થઈને શરૂઆત થઈ ચૂકી છે, જેની સમીક્ષા પણ આજે થવાની છે. 1 કરોડ યુવાન પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટની અંદર, પ્રીમિયમ કંપનીની અંદર ઇન્ટર્નશીપ કરે, એટલે કે જ્યાં વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ છે, એ પ્રેક્ટિસ શીખીને એ જ્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે જશે ત્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝના પણ માં પણ એક અલગ પ્રકારનું વર્ક કલ્ચર, એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર ડેવલપ થશે.